નમસ્કાર મિત્રો, આજની વાર્તા છે એક એવી સ્ત્રીની જે જીવનને વારંવાર અજમાવી લીધી હતું, પણ તેણે પોતાને તોડી નાખવાની છૂટ જીવનને ક્યારેય આપી નહોતી. ગામના અંતે એક નાનું માટીનું મકાન હતું. પાણી ભરેલા કૂવામાંથી નળની સિક્કી પડતી હોય તેમ એ મકાનમાં જિંદગીનું સત્ય પડઘાતું હતું. એ જિંદગી હતી રાદિયા, એક પાંત્રીસ વર્ષની સ્ત્રી. દેખાવમાં સીધી, વાતચીત ઓછી કરતી, પણ તેની આંખોમાં ઘણા પ્રશ્નો છુપાવી રાખતી. જ્યારે રાદિયા અને વિજયના લગ્ન થયા ત્યારે બધું ફૂલ જેવું નાજુક અને મધુર લાગતું હતું. તેનો પતિ વિજય શહેરમાં નોકરી કરતો. શરૂઆતના વર્ષોમાં દર મહિને એકાદ બે વખત તે ગામડે આવતો. તેના હાથમાં રમકડા અને મીઠાઈ લઈને બાળકો માટે તે લઈને આવતો. રાદિયા માટે અખબારના પાને લખેલા પ્રેમભર્યા પત્રો લાવતો. પરંતુ સમય જેમ જેમ આગળ વધ્યો, હવે તે બધું બદલાતું ગયું. હવે તેના પત્રો બંધ થઈ ગયા, ફોનની લાઈનો લંબાઈ ગઈ. પહેલો પ્રેમ હવે જવાબદારીમાં અને પછી અદૃશ્યતામાં તબદીલ થઈ ગયો. રાદિયા માટે હવે જીવન સાવ મર્યાદિત થઈ ગયું હતું. સવારથી સાંજ સુધી ઘરના કામો કરવા, બાળકોની સ્કૂલ, બીમાર સાસુ અને અડધા રોટલા વચ્ચે થતી મનમાં મૌન પ્રાર્થનાઓ. એક દિવસ ગેસનો ચૂલો બગડી ગયો. હવે રાદિયા માટે એ જ રાંધવાનો એકમાત્ર સહારો હતો. આખો દિવસ તણાવભર્યો વીત્યો, પણ પછી હિંમત કરીને તેણે પોતાના પતિ વિજયને ફોન કર્યો. ઘણી રિંગ પછી તેના પતિનો અવાજ આવ્યો કે હું ઓફિસમાં બીજી છું, ગામમાં કોઈ કારીગર ગોતી લે. આ શબ્દો એને એવા લાગ્યા કે કોઈએ પોતાના હાથને ઝાટકી દીધો હોય અને કહ્યું હોય, હવે તો તું પોતે પણ આ બધું સંભાળી શકા છો. આમ તો રાદિયા એ પહેલાં પણ મજબૂત હતી, પણ એ દિવસ પછી રાદિયાની અંદર કંઈક તૂટી ગયું કે કદાચ કંઈક ઉગવા લાગ્યું.
ગામમાં એક નવો નવો યુવાન આવ્યો હતો. તેનું નામ રાકેશ હતું. ગેસ મશીનરીમાં કામ કરતો હતો. એની ઉપર આશરે ઓગણીસ વીસ વર્ષની. સાદગી, ઈમાનદારી અને મીઠાશ, આટલું એનું આભૂષણ. રાધિયાએ તેને ફોન કર્યો. સામેથી જવાબ આવ્યો, હું રાકેશ બોલું છું ભાભીજી, સાંજ સુધીમાં આવી જઈશ. તેના અવાજમાં ઔપચારિકતા હતી, પણ ભય નહોતો. એકદમ સરળ લાગ્યો. બે કલાકમાં રાકેશ ઘરે આવ્યો. તેનો પ્રવેશ મજબૂત શ્રમિકનો હતો. તેની આંખોમાં પડછાયો નહોતો, માત્ર ઉત્સાહ હતો. ચૂલો તપાસીને હસતા હસતા તે કહ્યો, વાલ બગડેલો છે, પણ ગભરાવાની જરૂર નથી ભાભી, હું બધું રિપેર કરી દઈશ. જ્યાં સુધી એ કામ કરતો રહ્યો, રાધિયાએ તેની માટે ચા બનાવવાની ઓફર કરી. ત્યારે રાકેશે બોલ્યો, હું પીશ, પણ તમારા કામમાં થોડું મોડું થશે. આ રાધિયા માટે પ્રેમ નહીં, પણ માનવતાની પ્રારંભિક ઝાંખી હતી. હવે આવું દ્રશ્ય વારંવાર બનતું ગયું. રાકેશ હવે ક્યારેક તેના સમાચાર પૂછવા આવી જતો, ક્યારેક પાંખુવાળા પંખી જેવા મનોરથો લઈને, તો ક્યારેક ફક્ત હસતો હસતો તેને જોવા આવતો. એક દિવસ રાધિયાની દીકરીનો જન્મદિવસ હતો. આખા પરિવારમાંથી કોઈએ યાદ ન કર્યું, પણ રાકેશે નાનકડું ગિફ્ટ આપ્યું. આંખોમાં પાણી આવી ગયું. આવું પ્રથમ વખત લાગ્યું કે કોઈએ એની પાસે રોકાઈને એની દીકરી માટે વિચાર્યું છે. એ સાંજે રાંધિયા અંત્ય થાકેલી હતી ત્યારે રાકેશ આવ્યો, પણ રાધિયા બોલી નહોતી. એણે હળવેથી પૂછ્યું, આજે તમારો ચહેરો કેમ લાગણી શૂન્ય લાગે છે ભાભી? અને થોડા વિરામ પછી એણે કહ્યું, મને ખબર છે કે તમે કશું કહી નથી શકતા, પણ તમે જે જીવી રહ્યા છો આ તમારું મૌન પણ ઘણું બોલે છે. એકલપણું એ તમારી આંખો બોલી દે છે. એ સાંજ પછી રાધિયા બધું સમજતી ગઈ. એ સંબંધ જેના પર તેણે વિશ્વાસ કર્યો હતો, હવે તો એ માત્ર નામનો જ રહ્યો હતો.
એ રાત્રે શાંતિમાં બેઠેલી રાદિયા, એણે પોતાનું મંગલસૂત્ર ઉતાર્યું. એનો નિર્ણય વાંક ભરેલો હતો. પ્રેમ હવે તૂટી ગયો હતો, પણ પોતાને સાચવવાનો સંકલ્પ ફરીથી ઉગ્યો હતો. સમય વીતી ગયો, ગામમાં વાતો થવા લાગી, પણ રાદિયા માટે હવે વિશ્વનું મત મહત્વનો નહોતો. રાકેશે એને સહારો આપતો રહ્યો, સમર્પણ આપતો રહ્યો, વિના શરતે પ્રેમ કરતો રહ્યો. એ બંને વચ્ચે કંઈ જાહેર વાત નહોતી, પણ ગામમાં બધા એમ કહેતા પણ નહીં, પણ સમજતા. વર્ષો પછી રાદિયાને લાગ્યું કે કોઈએ એને સંપૂર્ણ સ્વીકૃતિ આપી છે. એ હજુ પણ માતા હતી, એક જવાબદાર સ્ત્રી હતી, પણ હવે એ પાંજરની પાંખ ન હતી, એ હવે ઉડી શકતી હતી. મિત્રો, વાર્તાનો સાર એ નથી કે રાદિયાએ નવા પ્રેમને પસંદ કર્યો. વાર્તાનો સાર એ છે કે રાદિયાએ પોતાની જિંદગીમાં પોતાને મૂલ્ય આપવાનું શરૂ કર્યું. મિત્રો, કભી કભી જિંદગી કો બદલને કે લીએ કિસી બડે ફેસલે કી જરૂરત નહીં હોતી. ક્યારેક ફક્ત એક સાચી નજર અને થોડી માનવી સમજણ પણ પૂરતી હોય છે. મિત્રો, આવી જ વધુ હૃદયસ્પર્શી વાર્તાઓ માટે તમારો પ્રેમ એ જ અમારું પ્રેરણા સ્ત્રોત છે. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ મિત્રો.